યોગેશભાઈ માસા, સામાજિક કાર્યકર. આજે જુનાગઢથી ગોંડલ સુધી બાઇક રેલીમાં જઈ રહ્યા છીએ અને ગોંડલની અંદર દલિત અસ્મિતા સંમેલનનો કાર્યક્રમ કરવા માટે જઈ રહ્યા છીએ. આ રેલી અને સંમેલન જે જુનાગઢ જિલ્લાના પ્રમુખ રાજુભાઈ સોલંકીના પુત્રનું અપહરણ કરી અને ઢોર માર મારવાનો બનાવ બનેલો છે, એના વિરુદ્ધમાં આ રેલી અને કાર્યક્રમ છે. આ કાર્યક્રમ રેલી અને ત્યારે સંમેલનનો કાર્યક્રમ એટલા માટે રાખેલો છે કે જે ગોંડલ પંથક અને સૌરાષ્ટ્ર પંથકમાં જે ગુંડાગર્દીમાં માહિર હોય, જેનું 302 જેવા ગુનામાં જેની ઉપર સજા થયેલી હોય, એ ગુંડા ઉપર અત્યાચાર ઉપર અમે આજે જે ગોંડલ જઈ રહ્યા છીએ ને એના અત્યાચારનો જવાબ દેવા માટે જઈ રહ્યા છીએ. અમારી મુખ્ય માંગણી છે કે સૌરાષ્ટ્રમાં જે આ લોકોની ગુંડાગર્દી ચાલે છે એ બંધ થાય અને જો સરકાર આ ગુંડાગર્દી બંધ ન કરાવી શકતી હોય તો અમે પણ એટલા સક્ષમ છીએ કે ગોંડલ જઈ અને આ ગુંડાગર્દી બંધ કરાવવા માટે જઈ રહ્યા છીએ.
sanj samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.